દીવ પહોંચ્યા છે. ઉમેશ પટેલે કહ્યું કે લોકોની જીત થઈ છે, ભાજપ કોંગ્રેસના ફોન આવે છે, અમે લોકોને પૂછીને નક્કી કરીશું કે કોને સમર્થન આપવું. દીવના તાનાશાહ પ્રશાસનની વિરુદ્ધ લોકોએ મને જીતાડ્યો છે. ઉમેશ પટેલનું આ કહેવું છે. મને મોદી કે રાહુલ ગાંધીથી વિરોધ નથી, માત્ર ભ્રષ્ટ શાસનનો વિરોધ કરું છું. ઉમેશ પટેલનું આ નિવેદન.
ચર્ચાઓ થઈ રહી છે. મારું એક જ કહેવાનું છે, મને સેન્ટરથી કદી કોઈ પ્રોબ્લેમ હતો નહીં. મેં તો જ્યારે પણ મારી ચૂંટણીના ઢંઢેરા કર્યા હોય કે મારે ચૂંટણીના પ્રચાર કર્યો હોય, મેં એક સદંતર સીધી વાત કરી છે. એના જ સામે મારો વિરોધ હતો. મારા માટે દમણ દીવનું હિત સર્વોપરી છે. દમણ દીવના હિત માટે જે પણ યોગ્ય કરવાનું હશે એ દમણ દીવના મારા આગેવાનો સાથે, કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ દમણ દીવના હિત માટે જે યોગ્ય હશે તે નિર્ણય લેવાશે.
સર, કોના ફોન આવ્યા? મતલબ ભાજપના, કોંગ્રેસમાંથી?
બંને બાજુથી ફોનો છે.
આપનો શું ડિસાઈડ?
હજુ મેં તમને કીધું ને, એ દમણ દીવના હિત માટે મારા જે મારા કાર્યકર્તાઓ છે એમના જોડે ચર્ચા થશે, એમના બધાને વ્યૂ લેવામાં આવશે. દમણ દીવના લોકો સાથે બી તો ચર્ચા કરવી પડશે.
અને હવે વાત કરીશું રાજકોટના આગકાંડ.